એટલે ભલામણ હવે કંઈ કૂતરું મારું મોઢું ચાટી જાય, હું કૂતરાનું મોઢું થોડું ચાટવા જાઉં? એવો હું થોડો છું. હે મારું હું થોડો કૂતરાનું મોઢું ચાટું, ભૂલથી ક્યાંક મારું ચાટી ગયા હું એનું મોઢું થોડું ચાટવા જાઉં.
કોળી સમાજના હવે બે નેતાઓ ક્યાંક આમને સામને આવી રહ્યા છે, Kunvarji Bavaliya અને આમ આદમી પાર્ટીના યુવા નેતા Brijraj Solanki. આ બંને વચ્ચે લગભગ કેટલા સમયથી ક્યાંક એવું લાગે છે એકબીજા એકબીજા સામે તલવાર ખેંચવાના મૂડમાં જ હોય છે. જ્યારે પણ કોઈને પણ જવાબ આપવાનો થાય એટલે બંને એકબીજાને જવાબ પણ આપી દે છે. થોડા દિવસ પહેલા આપણે જોયું હતું કે જે Jasdan છે એમના જે શિવરાજપુર છે અને ત્યાં જ જે Brijraj Solanki છે બે જાહેર સભા સંબોધી, કુંવરજી બાવળિયાને નામ લઈ અને આડે હાથ લીધા, ટકોર કરી અને છેલ્લે પડકાર પણ ફેંકી દીધો. એટલે ક્યાંક સ્વાભાવિક છે કે Kunvarji Bavaliya પણ શાંત ન રહે, કારણ કે કોળી સમાજનું મોટું માથું. અને હવે બન્યું પણ એવું છે, સાહેબે હવે બ્રિજરાજ સોલંકીને નામ લીધા વગર જવાબ આપી દીધો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Kunvarji Bavaliya અને Brijraj Solanki કોળી સમાજના મોટા માથા. વર્ષોથી Kunvarji Bavaliya છે Jasdan પંથકમાં અને કોળી સમાજનું વર્ચસ્વ કરતા આવ્યા છે. એટલે આપણે જ્યારે Jasdan માં જઈએ ત્યારે ક્યાંક એવું લાગે કે Jasdan એટલે Kunvarji Bavaliya અને Kunvarji Bavaliya એટલે Jasdan. અહીંયા સૌથી વધારે એમની નામના. જ્યારે પણ કોળી સમાજને કઈ તકલીફ પડે એટલે Kunvarji Bavaliya આગળ આવે. હવે આવે છે કે નથી આવતા એ તો કુંવરજી બાવળિયાને જ ખબર છે. જ્યારે Jasdan ના વિંછિયાની અંદર ઘનશ્યામ રાજપરા હત્યા કેસ સામે આવ્યો એટલે પછી કોળી સમાજના લોકોએ એવું કહ્યું કે સાહેબ મંત્રી છે તેમ છતાં મારી વહારે નથી આવ્યા, એટલે ભારોભાર રોષ પણ જોવા મળ્યો. અને પછી Brijraj Solanki એમને જવાબ પણ આપ્યો કે આવો આપણે સમાજ માટે લડીએ, તમે તમારા પક્ષનો ખેસ છે એક બાજુ મૂકીને આવો, હું મારા પક્ષનો ખેસ મૂકીને આવું છું, આપણે સમાજ માટે લડીએ. અને જ્યારે જાહેર મંચ ઉપરથી બ્રિજરાજ સોલંકીએ કુંવરજી બાવળિયાને જવાબ આપ્યો હતો એટલે હવે Kunvarji Bavaliya મેદાનમાં આવ્યા અને કહી દીધું કે ખાલી મૂછે તાવ દઈ, મૂછના આંકડા ચડાવી અને જો જવાબ આપવો હોય તો એવું તો બધાને આવડે છે, આ બધું મૂકો, એક વખત એમને પણ પૂછી લો કે Bhavnagar નો ઇતિહાસ શું રહ્યો છે, પછી બોલવા આવજો. અને સાથે જવાબ એ પણ આપ્યો છે કે એ વ્યક્તિ જે મને સવાલ કરી રહ્યો છે એમને અને એમના બાપને એક વખત એ પણ પૂછી લેજો કે સમાજ માટે કેટલું યોગદાન આપ્યું છે. એમની 7 પેઢી સુધી કોઈ કંઈ યોગદાન નહીં આપ્યું હોય એટલું મેં એકલાએ તમારા બધા માટે યોગદાન આપ્યું છે. કુંવરજી બાવળિયાને સાંભળીએ કે એમણે બ્રિજરાજ સોલંકીને શું જવાબ આપ્યો છે, પણ નામ લીધા વગર.
બીજાની તેવડ નથી. વાતો કરવા વાળાની Bhavnagar માંથી આવીને શિવરાજપુરમાં મૂસું ચડાવીને કે ને એનું તેવડ નથી. એમનો ઇતિહાસને ભૂતકાળ જોજો ને, Bhavnagar માં એનો ઇતિહાસને ભૂતકાળ શું છે એ અહીંયા છોકરાઓને ઉશ્કેરીને વાતો કરી જાય કે કુંવરજીભાઈને આવે મારી સામે તેવડ. એટલે ભલામણ હવે કંઈ કૂતરું મારું મોઢું ચાટી જાય, હું કૂતરાનું મોઢું થોડું ચાટવા જાઉં? એવો હું થોડો છું.
હે મારું, હું થોડો કૂતરાનું મોઢું ચાટું, ભૂલથી ક્યાંક મારું ચાટી ગયા, હું એનું મોઢું થોડો ચાટવા જાઉં. ક્યાંક નાના મોટા મિત્રો ક્યાંક ગામડામાં આવીને રખડી આવું સમાજને ગેરમાર્ગે દોરતા હોય તો તમે ક્યાંક આગેવાનો અને વડીલો બધા ભેગા થઈને ઊભા થઈને કહી દીજો કે ભાઈ, તું જે તારા ભાણાની ઉડાડ બીજાની ઉડાડવાની નહીં બાજુ. જે Kunvarji Bavaliya કરી શકે ને એ તમારી પેઢીમાં એની તેવડ નથી. અને એનો ઇતિહાસ સમાજ માટેનું ક્યાં યોગદાન છે પૂછી તો લેજો કે તમે તમારા બાપે સમાજ માટે કયું યોગદાન આપ્યું.
હવે Kunvarji Bavaliya એવું કહી દીધું છે કે જે Kunvarji Bavaliya કરી શકે છે બીજું કોઈ નથી કરી શકતું તમારા બધા માટે. તો કુંવરજીભાઈને જ કહેવાનું છે કે તમારો સમાજ હજુ પણ ન્યાય માટે ઝંખી રહ્યો છે. એ ઘનશ્યામ રાજપરાનો પરિવાર હોય કે બીજા કોળી સમાજના યુવાનો હોય, તમારી પાસે આશા રાખીને બેઠા છે કે તમે એમની વહારે જાઓ, એમને મદદ કરો, એમને જે તકલીફ થઈ રહી છે કરો, નહીતર પછી આવા ઘણા બધા કોળી સમાજના યુવા ચહેરાઓ છે મેદાનમાં આવશે, તમને પડકાર ફેંકશે. અને સ્વાભાવિક છે કે કોઈ પડકાર ફેંકે એટલે કોઈને ના ગમે, કોઈને જવાબ આપે એ પણ ના ગમે. એટલે જો તમારે જવાબ ન આપવો હોય, તમારે કોઈના સવાલનો સામનો ન કરવો હોય તો કામ કરજો, નહીતર પછી બ્રિજરાજ સોલંકી તો શું, ઘણા બધા એવા પણ કોળી સમાજના યુવા નેતાઓ હશે કે જે તમારી સામે ઊભા થશે અને ક્યાંક તમને પણ સંન્યાસ લેવડાવી દેશે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અને કુંવરજી બાવળિયાએ બ્રિજરાજ સોલંકીને જે નામ લીધા વગર જવાબ આપ્યો છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.